નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. આજના મુખ્ય સમાચાર જોઈએ તો ચોટીલા હાઈવે પર આઈસર, એસટી બસ અને ટ્રક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં આઈસર ચાલકનો પગ ભારે જહેમત બાદ લોકોએ કાઢ્યો હતો. આઈસર પાછળથી ઘૂસી જતા એસટી બસ આગળ ઊભેલી ટ્રક સાથે અથડાઈ હતી, જેમાં પાંચ મુસાફરોને સામાન્ય ઈજા થઈ હતી. ત્યારબાદના સમાચાર જોઈએ તો બાવળામાં નશાકારક કફ સિરપની સાતસો ને ઓગણએંસી બોટલ ઝડપાઈ. પોલીસે ત્રણ શખ્સ સામે ગુનો નોંધ્યો છે. એક પોઈન્ટ સાડત્રીસ લાખના નશાકારક કફ સિરપના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો છે અને બે વોન્ટેડ છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ગાંધીનગરના યુવકની હત્યામાં રાજકોટના બે આરોપીઓને આજીવન કેદ કરવામાં આવ્યા છે. યુવકની હત્યા કરી લાશ સ્થાન નજીક ફેંકી ફરાર થઈ ગયા હતા. સમાચારમાં આગળ વધીએ તો દિવાળી વેકેશન બાદ હજુ પણ જિલ્લાના પંદરસો હીરાના યુનિટોના તાળા ખુલ્યા નથી, જેમાં ટેરિફના માર બાદ મંદીએ આંટો વાળ્યો છે. પાંચમ અને અગિયારસના મુહૂર્તમાં બંધ થયેલા ત્રણ હજાર કારખાનામાંથી પચાસ ટકા જ ખુલ્યા છે, જેમાં બજારનું વોલ્યુમ વીસ ટકા માંડ ચાલે છે. તો હાલ હીરા ઉદ્યોગના ઇતિહાસની ભયંકર મંદીની ચપેટમાં આવી ગયું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ મિત્રો તો પીએમ ગ્રામીણ આવાસ યોજનામાં વધુ એક કૌભાંડની આશંકા. એક એફટીઓ પરથી બે લાભાર્થીને એક પોઈન્ટ સાઠ લાખ ચૂકવાયા. કપડવંજ તાલુકા પંચાયતમાં એક ફોટો વારંવાર અપલોડ કરી અને સહાય આપવામાં આવતી હતી. ગરોડ ગામના બે લાભાર્થીઓના ફોર્મમાં એક જ ફંડ ટ્રાન્સફર ઓર્ડરની એન્ટ્રી. પ્લિન્થ લેવલના કામની ચૂકવણીમાં ફાઇનાન્શિયલ ફ્રોડ થયાની સંભાવના. ત્યારબાદના સમાચાર જોઈએ તો વડતાલમાં રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખની ચાઇનીઝ દોરી સાથે એક યુવક ઝડપાયો છે. ઉમરેઠના શખ્સ પાસેથી જથ્થો લાવ્યો હતો. દરબાર ચોકમાં શખ્સના ઘરના વરંડામાં કંતાન નીચે બારસો ને છન્નું રીલનો જથ્થો સંતાડેલો મળ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભાવનગરના વિઠ્ઠલવાડી નજીક આઈસર અને બાઇક અથડાતા યુવાનનું મોત થયું છે અને બે લોકોને ઈજા થઈ છે, જેમાં મૃતકના ભાઈએ આઈસર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. યુવાન બે મિત્રને બાઇક લઈને કામ અર્થે મૂકવા જતો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ફોરેસ્ટ ઓફિસરના પત્ની, પુત્ર અને પુત્રીના કોહવાયેલા મૃતદેહ મળતા વ્યાપક ચકચાર મચી ગયો છે. અધિકારીએ પત્ની અને બાળકો ગુમ થયાની પોલીસમાં અરજી આપ્યાના સાત દિવસ બાદ ફોરેસ્ટ અધિકારીના પત્ની, બાળકો સુરતથી વેકેશન ગાળવા ભાવનગર આવ્યા હતા. સુરત જવા નીકળ્યા બાદ ગુમ થયાની જાણ કરાઈ હતી.
સમાચારમાં આગળ વધીએ તો લાઠી તાલુકાના મતીરાળાની સીમમાં રૂપિયા સત્યોતેર પોઈન્ટ ત્રાણું લાખનો ગાંજો પકડાયો. નિવૃત્ત આર્મીમેન વાડી માલિકને અંધારામાં રાખી અને વાવેતર કર્યું હતું. કપાસની આડમાં ગાંજાનું જંગી વાવેતર ઝડપાયું છે. એકસો ને છપ્પન કિલો ગાંજાના છોડ સાથે વાડી ભાગ્યા શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, લાંચિયા અધિકારીઓએ નવ કરોડની લાંચ લીધી. ખાતો નથી, ખાવા દેતો નથી, પૈસા વગર પ્રજાનું કામ થતું નથી. જેમાં કેન્દ્રના એક હજાર બસો ને ચોવીસ સહિત કુલ ત્રણ હજાર પાંચસો ને સત્તર સરકારી ભ્રષ્ટ લાંચિયા બાબુ રંગે હાથ પકડાયા છે. સમાચારમાં આગળ વધીએ તો બે દિવસમાં ગેરકાયદેસર રેતી લઈ જતા અગિયાર ડમ્પર પકડાયા છે, જેમાં ચાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગાંધીનગર જિલ્લામાં રેત માફિયાઓ સામે તંત્રની ડ્રાઈવ કરવામાં આવી છે, જેમાં કલોલ, વલાદ, લવારપુર, સેક્ટર છવ્વીસ અને સત્યાવીસ પાસેથી ડમ્પર જપ્ત કરી અઢાર પોઈન્ટ બાવન લાખ રૂપિયાનો દંડ વસૂલ કરાયો. સમાચારમાં આગળ વધીએ તો રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ચારસોથી વધુ જગ્યાઓ પર ભરતી, કાલથી ફોર્મ ભરાશે, જીએસએસએસબીએ જાહેરાત કરી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં સબ ઓડિટર, પેટા તિજોરી અધિકારી સહિતની પોસ્ટ માટે કુલ ચારસો ને છવ્વીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે, જેના સત્તર નવેમ્બર બપોરે બે વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો અમદાવાદના ભુવાલડીમાં નબીરાઓએ બેફામ કારથી શ્રમિકોને કચડ્યા, જેમાં એક ગર્ભવતી મહિલાનું પણ કરુણ મોત થયું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધ્રોલના ખેગારકા ગામમાં માલધારીના વાડામાં બાવીસ ઘેટાના મૃત્યુ, રાત્રે જંગલી પશુએ મારણ કર્યાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. સમાચારમાં આગળ વધીએ તો માર્કેટ કરતાં સસ્તા ભાવે સોનું ખરીદવા જતાં એકત્રીસ પોઈન્ટ છેતાલીસ લાખ ગુમાવવાનો વારો આવ્યો છે. જ્યાં મિત્રો, શહેરના હરણી વિસ્તારમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા શિવમ ટોકરકરે પોતાના જ ટીમ લીડર દ્વારા કરાયેલા વિશ્વાસઘાત અને છેતરપિંડી અંગે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો કાર ઉપર સાંસદ લખેલું અને ઓળખ ધારાસભ્ય તરીકે આપી. આગ્રામાં અઢાર દિવસથી હોટલમાં ફ્રીમાં રહેતો નકલી નેતા ઝડપાયો છે. ઉત્તર પ્રદેશના આગ્રામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં દિલ્હીના તુગલકાબાદના રહેવાસી વિનોદ અને તેના સાથી મનોજે પોતાને આગ્રાના ધારાસભ્ય ગણાવી અને સદર પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં અઢાર દિવસ સુધી પૈસા ચૂકવ્યા વિના રોકાણ કર્યું હતું. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બિહારમાં નવી સરકારના શપથ ગ્રહણની તારીખ નક્કી, પીએમ મોદીની હાજરીમાં ગાંધી મેદાનમાં આ સમારોહ યોજાશે.
ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં હાડ થીજાવતી ઠંડી. અંબિકાપુરમાં છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે સત્તાવન વર્ષનો રેકોર્ડ તૂટ્યો. હિમાચલમાં તાબોમાં માઇનસ પાંચ પોઈન્ટ ત્રણ ડિગ્રી, મધ્યપ્રદેશના છિંદવાડામાં છ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, દિલ્હીમાં નવ ડિગ્રી સાથે નવેમ્બરમાં ત્રણ વર્ષનો સૌથી ઠંડો દિવસ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દિલ્હી વિસ્ફોટની તપાસ છ રાજ્યો સુધી પહોંચી, જેમાં પંદર ડોક્ટરો સકંજામાં લેવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો રાજસ્થાનમાં ગમખ્વાર અકસ્માત. ગુજરાતના શ્રદ્ધાળુઓનો ટેમ્પો ટ્રક સાથે અથડાયો, જેમાં છના મોત અને ચૌદ ઇજાગ્રસ્ત થયા છે. રાજસ્થાનના જોધપુર બાલેસર નેશનલ હાઈવે પર રવિવારે વહેલી સવારે એક અત્યંત ભીષણ અને ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો છે. રામદેવરા દર્શન કરવા જઈ રહેલા ગુજરાતના શ્રદ્ધાળુઓથી ભરેલો એક ટેમ્પો અનાજ ભરેલા ટ્રેલર સાથે અથડાતા છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે ચૌદ લોકો ઘાયલ થયા છે. ત્યારબાદ આગળના સમાચારની વાત કરીએ તો રશિયા સાથે વેપાર કરનારા દેશોને ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી, ગંભીર દંડ માટે તૈયાર રહેજો. ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટતા કરી છે કે જે દેશો રશિયા સાથે વેપાર કરશે તેમણે બહુ જ ગંભીર દંડ ભોગવવો પડશે. અમેરિકન પ્રમુખે આ ચેતવણી રશિયન ઓઇલ કંપનીઓ જેમ કે લુકોઇલ અને રોઝનેફ્ટ પર નવા પ્રતિબંધો પછી આપી છે. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ચીનના જિંગયાન પ્રાંતમાં હજાર ટનથી વધુ સોનું ધરાવતો વિસ્તાર મળી આવ્યો છે. એક જ વર્ષમાં ત્રીજો વિસ્તાર શોધ્યો જ્યાં અઢળક સોનું મળી આવે છે. ઉઈગુર વસ્તી ધરાવતા કુનલુન પર્વતોમાં સોનું છે તેવી ચીનની પુરાણ કથા સાચી પડી. સમાચારમાં આગળ વધીએ તો ભારત પાકિસ્તાનની મેચમાં એક કેચ અંગે વિવાદ, થર્ડ અમ્પાયરથી થયું હતું બ્લન્ડર. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ચાંદીમાં છ હજાર તથા સોનામાં બે હજાર ત્રણસોનું ગાબડું નોંધાયું. સમાચારમાં આગળ વધીએ તો નકલી બિયારણ સામે લાલ આંખ કરવા નવા સીડની તૈયારી. કેન્દ્રની નવી વિકાસ પોલિસીમાં મસાલા ચીજોને સામેલ કરવા રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.